Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે લસુની મેથીનું શાક. જો આ શાક તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગશે. તો તમે આને બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા શેકેલી સિંગ લીધી છે, સાથે જ તલ લીધા છે. બંનેને મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એને અધકચરા પીસી લઈશું. તો અહીંયા મેં એને અધકચરું પીસી લીધું છે. તો આ રીતનું પીસવાનું છે. એને એક બાઉલમાં કાઢી લઈશું. તો મેં એક વાસણમાં કાઢી લીધું છે. તેની જ સાથે એક ચમચી જેવો મેં ચણાનો લોટ લીધો છે. હવે બંનેને સરસ મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને એનું પાતળું ખીરું બનાવવાનું છે. તો આ રીતે મિક્સ કરતું જવાનું, જેમ જરૂર પ્રમાણે પાણી નાખવાનું અને થોડું પાતળું ખીરું બનાવવાનું છે આનું. તમે આ રીતે મિક્સ કરશો એટલે તમને ખ્યાલ આવશે એમાં એક પણ ગઠ્ઠા નહીં રહે તે રીતનું ખીરું બનાવવાનું. તો અહીંયા થોડું પાણી નાખીને થોડું પતલું બેટર બનાવ્યું છે મેં. આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. હવે અહીંયા એક કઢાઈ લીધી છે મેં, તેમાં થોડું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર 2 કળી જેટલું લસણ છે, જેને મેં ઝીણું સમારી લીધું છે, તે નાખીશું. હવે જ તેની સાથે લીલું લસણ લેવાનું છે, જેને મેં આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે, તે લઈશું. હવે તેની અંદર લીલી મેથી છે, જેને મેં ધોઈને કાપી લીધી છે, તે નાખવાની છે. હવે થોડું મીઠું નાખીશું ઉપર અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. 2થી 3 મિનિટ માટે આ રીતે મિક્સ કરીને આપણે ભાજીને થોડી ચડવી લેવાની છે. તો 2-3 મિનિટ તમે આ રીતે મિક્સ કરશો એટલે ભાજી સરસ એવી સોફ્ટ થઈ જશે. તો આ રીતે ભાજીને મિક્સ કરતું જવાનું. થોડી વાર પછી ભાજી સરસ એવી ચડી ગઈ છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આ જ કઢાઈનો ઉપયોગ કરવાનો છે. તો આની અંદર તેલ નાખીશું. હવે તેલ ગરમ થાય એટલે તેની અંદર જીરું નાખીશું. સાથે જ મેં આદુ, મરચાં, લસણને કૂટીને લીધા છે. ઝીણી સમારેલી ડુંગળી નાખી છે અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં નાખીશું. એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાના.
હવે થોડુંક સરસ એવું ચડી જાય પછી તેમાં મસાલા કરવાના, જેમાં હળદર, લાલ મરચું, ધાણા જીરું અને થોડુંક મીઠું નાખીશું, કેમ કે આપણે મેથીમાં પણ મીઠું નાખેલું છે, તો મીઠું થોડું સાવધાનીથી નાખવું. હવે આપણે થોડું પાણી નાખીશું, જેથી મસાલા એકદમ સરસ એવા આની અંદર મિક્સ થઈ જાય અને મસાલા બળી પણ ના જાય. હવે થોડો ગરમ મસાલો નાખીશું. પાણી બળી જાય અને થોડું તેલ દેખાવા લાગે પછી તેમાં આપણે જે ખીરું બનાવીને રાખ્યું હતું તે આની અંદર ઉમેરીશું. તો આની અંદર થોડું પાણી નાખીને બધું જ ખીરું આપણે આની અંદર લઈ લેવાનું છે. થોડું પાણી નાખી દીધું છે અને મિક્સ કરીને લઈ લીધું છે. હવે બધું આ રીતે મિક્સ કરવાનું, જે આની અંદર ચણાનો લોટ છે તે ચડી જાય. 2થી 3 મિનિટમાં લોટ સરસ એવો ચડી જતો હોય છે. તો સરસ એવો લોટ ચડી ગયો છે. ચણાનો લોટ ચડી જાય પછી તેની અંદર છેલ્લે આપણે આ ભાજી નાખી દઈશું. તો મેથીની ભાજીને આ રીતે મિક્સ કરી લઈશું આની અંદર. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને 1 મિનિટ માટે મૂકીશું, જેથી બંને સરસ એવું મિક્સ થઈ જાય. થોડું તેલ છૂટે ત્યાં સુધી એને રહેવા દઈશું. તો શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જો આ શાકને તમે રોટલી, પરોઠા કે તમે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.